નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય પ્રેમાનંદ મહારાજની. ભક્તો, મહિલાઓ પોતાની માંગમાં સિંદૂર લગાવતી વખતે ભૂલથી પણ આ નવ ભૂલો ન કરે, નહીંતર તમારા પતિને મુશ્કેલીઓ અને પરેશાનીઓનો સામનો કરવો પડશે અને આખું ઘર કંગાળ થઈ જશે. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની બે દિવસ પહેલાની કથામાં જણાવ્યું છે કે પરિણીત સ્ત્રીઓ સિંદૂર લગાવતી વખતે ભૂલથી પણ આ નવ ભૂલો ન કરે, નહીંતર તમારું અને તમારા પતિનું જીવન અત્યંત કષ્ટદાયક બની શકે છે. પતિની સફળતા અટકી જાય છે અને પતિ કંગાળ થઈ જાય છે. પતિ અને પત્નીના સંબંધોમાં તિરાડ પડવા લાગે છે. મિત્રો, ગુરુજીનું કહેવું છે કે હિન્દુ ધર્મમાં સિંદૂર લગાવવાની પરંપરા મહિલાઓ લાંબા સમયથી નિભાવતી આવી છે, પરંતુ આજના સમયમાં સિંદૂર લગાવવાની રીતો બદલાઈ ગઈ છે. ઘણી મહિલાઓ તો માંગમાં માત્ર પાતળી લીટી ખેંચીને સિંદૂર લગાવી લે છે, તો ઘણી મહિલાઓ માંગમાં લગાવવાને બદલે કપાળ પર હલકું લગાવે છે. તેમને એ વાતનો અંદાજ નથી હોતો કે આમ કરવું કેટલું નુકસાનકારક હોઈ શકે છે. હકીકતમાં મહિલાઓની સિંદૂર લગાવવાની રીત સીધી રીતે તેમના પતિના જીવન પર અસર કરે છે. એટલા માટે જરૂરી છે કે સિંદૂર લગાવતી વખતે કેટલીક વાતોનું ધ્યાન જરૂર રાખવું. તો ચાલો જાણી લઈએ કે સિંદૂર લગાવતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ જે તેમના પતિની કંગાળીનું કારણ બને છે. મિત્રો, સુહાગણની નિશાની તેની માંગનો સિંદૂર અને તેના હાથની બંગડી છે. મિત્રો, એક સ્ત્રી ગમે તેટલો શણગાર કરે, પરંતુ આ વસ્તુઓ વિના તે સુંદર નથી લાગતી, કારણ કે આ એક મહિલાના સુહાગની નિશાની હોય છે. જો મહિલા આ વસ્તુઓ પ્રત્યે સાવચેત ન રહે તો તેના પતિનો જીવ પણ જઈ શકે છે. જી હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. માંગનો સિંદૂર, હાથની બંગડી, ગળાનું મંગળસૂત્ર એ મહિલાના શણગારની વસ્તુઓ નથી. આ વસ્તુઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે હોય છે. પરંતુ આજના બદલાતા આધુનિક યુગમાં મહિલાઓએ આ બધી વસ્તુઓને ફેશનની વસ્તુ બનાવી દીધી છે, પરંતુ આવું ન કરવું જોઈએ. જો તમે પણ માંગમાં સિંદૂર લગાવતી વખતે કેટલીક ભૂલો કરો છો તો તે તમારા પતિ માટે સારું નથી અને તે ધનહાનિનું કારણ પણ બની શકે છે. આપણા હિન્દુ ધર્મમાં સોળ શણગારનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ પરિણીત મહિલાની વાત આવે છે ત્યારે સોળ શણગારમાંથી સૌથી વધુ મહત્વ સિંદૂરનું હોય છે. પૌરાણિક કથાઓ અનુસાર એવી માન્યતા છે કે સિંદૂર જ કોઈ સુહાગણની ઓળખ હોય છે.
હિન્દુ લગ્નોમાં સિંદૂરની વિધિ ખૂબ જ ખાસ હોય છે અને લગ્નના દિવસ પછીથી મહિલાઓ રોજ પોતાના પતિના દીર્ઘાયુની કામનામાં પોતાની માંગમાં સિંદૂર ભરે છે. સિંદૂર વિના કોઈના લગ્ન પણ થઈ શકતા નથી, પરંતુ સિંદૂર લગાવતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એવું માનવામાં આવે છે કે જો મહિલાઓ સિંદૂર લગાવતી વખતે કેટલીક ભૂલો કરે છે તો તે પતિના જીવનમાં દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. માન્યતા છે કે આ ભૂલો પતિને કંગાળ સુધી બનાવી શકે છે. સિંદૂર, જેને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેને મુખ્યત્વે વિવાહનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હિન્દુ લગ્નની વિધિ ત્યારે જ પૂરી થાય છે જ્યારે વર મંડપમાં વધુની માંગમાં સિંદૂર લગાવે છે. સિંદૂરને વિવાહનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત મહિલાઓ પોતાના કપાળની વચ્ચેથી માથાના મધ્ય સુધી વાળની વચ્ચે સિંદૂર લગાવે છે. હકીકતમાં આ પ્રથા સદીઓથી ચાલી આવે છે અને માંગમાં સિંદૂર લગાવવું સુહાગણોના મુખ્ય શણગારમાંથી એક માનવામાં આવે છે. ચાલો હવે આપણે જાણી લઈએ કે સિંદૂર લગાવતી વખતે તમારે કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ. પણ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સરળ ઉપાયો પણ બતાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. નંબર એક, ભક્તો, મંગળવારના દિવસે સિંદૂર ન લગાવવો જોઈએ, કારણ કે પૌરાણિક કથાઓ અનુસાર એકવાર હનુમાનજીએ માતા સીતાનો સિંદૂર જોઈને તેને પોતાના આખા શરીર પર લગાવી લીધો હતો. ત્યારથી આ પરંપરા બની કે મંગળવારે મહિલાઓ સિંદૂર ન લગાવે, કારણ કે આ દિવસે હનુમાનજીને સિંદૂર ચઢાવવામાં આવે છે અને તેઓ બાળ બ્રહ્મચારી માનવામાં આવે છે. આ દિવસે સિંદૂર લગાવવાથી શુભ ફળ નથી મળતા, બલકે તે અશુભ માનવામાં આવે છે. આ સિવાય ક્યારે પોતાનો ઉપયોગ કરેલો સિંદૂર કોઈ બીજી મહિલાને ન આપવો જોઈએ. આમ કરવાથી પતિના જીવન પર ખરાબ અસર પડી શકે છે અને દુર્ભાગ્ય આવી શકે છે. આ ફક્ત વૈવાહિક જીવન માટે જ હાનિકારક નથી મનાતું, પણ આર્થિક સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. તેથી સિંદૂરને લઈને હંમેશા સાવધાની રાખવી જોઈએ અને આ પરંપરાનું પાલન કરવું જોઈએ, જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. નંબર બે, ભક્તો, સ્નાન કર્યા પછી જ સિંદૂર લગાવવો જોઈએ, પણ ધ્યાન રાખો કે ભીના વાળમાં ક્યારે સિંદૂર ન લગાવો. જ્યારે પણ સિંદૂર લગાવો, પહેલા વાળને સારી રીતે સૂકવી લો અને પછી જ માંગ ભરો. એવું કહેવાય છે કે ભીના વાળમાં સિંદૂર લગાવવાથી પતિના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
આ સિવાય ક્યારે કોઈ બીજા પાસેથી ભેટમાં મળેલો સિંદૂર ન લગાવો. માન્યતાઓ અનુસાર બીજાના પૈસાથી ખરીદેલો સિંદૂર લગાવવાથી પતિના જીવનમાં ધનહાનિ થઈ શકે છે. જો કે જો સાસુ, જેઠાણી, નણંદ કે સાસરિયાના કોઈ અન્ય વડીલે સિંદૂર ભેટમાં આપ્યો હોય તો તેનો ઉપયોગ કરી શકાય છે. આ પરંપરાઓનું પાલન કરવાથી દાંપત્ય જીવન સુખી અને સમૃદ્ધ બને છે. નંબર ત્રણ ભક્તો, સિંદૂરને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેથી તેને લગાવવાના કેટલાક ખાસ નિયમો હોય છે. સ્નાન કર્યા વિના ક્યારે સિંદૂર ન લગાવવો જોઈએ, પરંતુ આજની ભાગદોડભરી જિંદગીમાં ઘણી મહિલાઓ આ નિયમને ભૂલી જાય છે. એવું માનવામાં આવે છે કે શરીરની શુદ્ધતા વિના સિંદૂર લગાવવું અશુભ હોઈ શકે છે. એટલું જ નહીં, માસિક ધર્મ દરમિયાન પણ સિંદૂર લગાવવાની મનાઈ હોય છે, કારણ કે આ સમયે તેને લગાવવાથી તેની પવિત્રતા ભંગ થઈ શકે છે. સિંદૂર માત્ર શણગારનો એક ભાગ નથી, બલકે તે સુહાગનું પ્રતીક છે. તેથી તેને લગાવતા પહેલા તેની શુદ્ધતા જાળવી રાખવી ખૂબ જરૂરી છે. નંબર ચાર ભક્તો, સિંદૂર મહિલાઓના સોળ શણગારમાંથી એક માનવામાં આવે છે અને પરિણીત મહિલાઓના જીવનમાં તેનું ખાસ મહત્વ હોય છે. રોજ સિંદૂર લગાવવું શુભ માનવામાં આવે છે, પરંતુ પૂજાપાઠ સમયે તેને લગાવવું વધુ જરૂરી હોય છે. જ્યારે પણ કોઈ ધાર્મિક અનુષ્ઠાન કે પૂજા કરો ત્યારે માંગમાં સિંદૂર જરૂર ભરો, કારણ કે તેને સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય જેટલા પણ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે, જેમ કે કરવા ચોથ, તીજ, વટ સાવિત્રી પૂજા વગેરે, આ બધામાં સિંદૂર લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આમ કરવાથી પતિની આયુ લાંબી થાય છે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ બની રહે છે. નંબર પાંચ ભક્તો, કેટલીક મહિલાઓ ફેશન કે બીજા કારણોસર સિંદૂર તો લગાવે છે, પરંતુ તેને વાળથી છુપાવી દે છે, જેથી તે દેખાતો નથી. આમ કરવું ખોટું માનવામાં આવે છે, કારણ કે માન્યતાઓ અનુસાર તેનાથી પતિના જીવનમાં અસફળતા આવી શકે છે. તેથી હંમેશા સિંદૂરને માંગની બરાબર વચ્ચે લગાવવો જોઈએ, જેથી તે સ્પષ્ટ દેખાય. પરંતુ ધ્યાન રાખો કે સિંદૂર ક્યારે કોઈ બહારની વ્યક્તિની સામે ન લગાવવો જોઈએ, કારણ કે તેને લઈને કેટલીક પરંપરાઓ અને માન્યતાઓ જોડાયેલી હોય છે. હિન્દુ વિવાહમાં સિંદૂર લગાવવાની રસ્મને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે સુહાગનું પ્રતીક હોય છે.
લગ્ન પછી પણ તેને યોગ્ય રીતે અને યોગ્ય સમયે લગાવવું જરૂરી હોય છે. શાસ્ત્રો અનુસાર કેટલાક ખાસ દિવસોમાં સિંદૂર લગાવવાથી બચવું જોઈએ, કારણ કે આ દિવસોમાં તેને લગાવવાથી અશુભ ફળ મળી શકે છે. તેથી જ્યારે પણ સિંદૂર લગાવો, તેની પવિત્રતા અને નિયમોનું ધ્યાન જરૂર રાખો, જેથી દાંપત્ય જીવન સુખી અને શુભ બને. નંબર છ. ભક્તો, આજકાલ ઘણી મહિલાઓ ફેશન કે ટ્રેન્ડના કારણે વાંકી ચૂકી માંગમાં સિંદૂર લગાવે છે, પરંતુ આમ કરવું યોગ્ય નથી મનાતું. હંમેશા સિંદૂરને માથાની બરાબર વચ્ચે સીધી માંગમાં જ લગાવવો જોઈએ, કારણ કે તે જ શુભ માનવામાં આવ્યું છે. કેટલીક મહિલાઓ યોગ્ય જગ્યાએ સિંદૂર તો લગાવે છે, પરંતુ ખૂબ જ હળવો કે ઓછો લગાવે છે, જેથી તે બરાબર દેખાતો નથી. માન્યતાઓ અનુસાર લાંબી અને ભરેલી માંગમાં સિંદૂર લગાવવો વધુ લાભકારી હોય છે. તે પતિ પર આવનારી મુશ્કેલીઓને દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. તેથી જ્યારે પણ સિંદૂર લગાવો, તેને પૂરી શ્રદ્ધા અને યોગ્ય રીતે લગાવો, જેથી તેનું પૂરું શુભ ફળ મળી શકે. ચાલો હવે આપણે જાણીએ કે સિંદૂર લગાવતી વખતે કઈ દિશા તરફ મોં રાખીને સિંદૂર લગાવવો જોઈએ. પણ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. આપણા હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ઘણું મહત્વ છે અને તે આપણા જીવનની નાની મોટી દરેક વસ્તુ સાથે જોડાયેલું છે. તેવી જ રીતે સિંદૂર લગાવવાના પણ કેટલાક વાસ્તુ નિયમો બતાવવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે મહિલાઓએ સિંદૂર લગાવતી વખતે દક્ષિણ દિશા તરફ મોં ન રાખવું જોઈએ, કારણ કે તેનાથી જીવનમાં નકારાત્મક અસર પડી શકે છે. દક્ષિણ દિશામાં મોં રાખીને સિંદૂર લગાવવાથી વૈવાહિક જીવનમાં પરેશાનીઓ આવી શકે છે. તેથી તેને લગાવવા માટે પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશા જ પસંદ કરવી જોઈએ. સિંદૂરનો રંગ મુખ્યત્વે લાલ હોય છે, જેને શક્તિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન સમયથી તેને કપાળના તે ખાસ બિંદુ પર લગાવવામાં આવે છે, જે શરીરની ઘણી મહત્વપૂર્ણ ગતિવિધિઓને નિયંત્રિત કરે છે અને હોર્મોન સંતુલન જાળવી રાખવામાં મદદ કરે છે. સિંદૂરને સુહાગનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તેને લગાવવાથી પતિના લાંબા આયુષ્ય અને દાંપત્ય જીવનની મજબૂતીના આશીર્વાદ મળે છે. એટલા માટે જ્યારે પણ સિંદૂર લગાવો, તેના નિયમો અને મહત્વને સમજીને યોગ્ય રીતે લગાવો, જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. સુહાગણ સ્ત્રીઓ માટે સિંદૂરનું વિશેષ મહત્વ હોય છે અને તેને યોગ્ય સમય અને યોગ્ય નિયમો અનુસાર લગાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર માતા પાર્વતી પણ ભગવાન શિવ માટે પોતાના કપાળ પર સિંદૂર લગાવતા હતા, તેથી તેમને સિંદૂર ચઢાવવાની પરંપરા છે. કહેવાય છે કે કોઈ પણ પૂજાપાઠ કે શુભ પ્રસંગે માંગમાં સિંદૂર અવશ્ય લગાવવો જોઈએ, કારણ કે તે પતિના લાંબા આયુષ્ય અને વૈવાહિક જીવનની ખુશીઓનું પ્રતીક માનવામાં આવે છે. કરવા ચોથ, વટ સાવિત્રી પૂજા, હરિતાલિકા તીજ અને અન્ય એવા વ્રત જે સુહાગણ સ્ત્રીઓ માટે વિશેષ મહત્વ રાખે છે, આ બધા પ્રસંગોએ સિંદૂર લગાવવું શુભ હોય છે. આ સિવાય રવિવાર, સોમવાર અને શુક્રવારના દિવસે પણ માંગમાં સિંદૂર ભરવો ખૂબ લાભકારી માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં માતા ગૌરાને સિંદૂર અર્પણ કરીને પછી સ્વયં માંગ ભરવાથી અખંડ સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. આ માત્ર પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે જ શુભ નથી, બલકે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુખ સમૃદ્ધિને પણ જાળવી રાખે છે. જો કે કેટલાક વિશેષ દિવસોમાં સિંદૂર લગાવવાથી બચવું જોઈએ. શાસ્ત્રો અનુસાર માસિક ધર્મ દરમિયાન મહિલાઓએ સિંદૂર ન લગાવવો જોઈએ, કારણ કે આ સમયે શરીરને અશુદ્ધ માનવામાં આવે છે અને સિંદૂરને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આવા સમયે આ દરમિયાન સિંદૂર લગાવવાની મનાઈ હોય છે. આ સિવાય મંગળવારના દિવસે પણ સિંદૂર ન લગાવવો જોઈએ, કારણ કે આ દિવસ હનુમાનજીને સમર્પિત છે અને તેમને બાળ બ્રહ્મચારી માનવામાં આવે છે. આ દિવસે તેઓ ભક્તો પાસેથી સિંદૂર ચઢાવવાની પ્રથા સ્વીકાર કરે છે. તેથી મહિલાઓએ પોતાની માંગમાં સિંદૂર લગાવવાથી બચવું જોઈએ. જો સુહાગણ સ્ત્રીઓ આ નિયમોનું પાલન કરતા સિંદૂર લગાવે છે, તો તે તેમના જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તેમના વૈવાહિક જીવનને ખુશહાલ બનાવી રાખે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર યોગ્ય રીતે લગાવેલા સિંદૂરનો પ્રભાવ ખૂબ શક્તિશાળી હોય છે, જેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય હંમેશા બનેલું રહે છે. મિત્રો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને બતાવો. જો તમને અમારો વિડિયો સારો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને